હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપણે એક ન્યૂ વિડીયોમાં. તો કેમ છો દોસ્તો, મજામાં? આશા કરીશું કે મજામાં જશો ને. દોસ્તો, આજે આવી ગયા છે આપણે મોટર ચાલુ કરવા માટે. તો આજે માંડવીમાં પાણી વારવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો ને. આપણે મોટર ચાલુ કરવા ડેમે જ આવ્યા છે, તો આપણે ડેમ પણ બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આપણે આવી ગયા છે મોટર ચાલુ કરવા માટે. જોઈ લ્યો આપણું ટાટર. તો અહીંયા આપણે ચાલુ કરી દઈશું મોટર ને આજે દોસ્તો પાણી વારવાનું છે માંડવીમાં. જોઈ લ્યો, અહીંયા એક પીસ તો કાઢેલો છે, લગાવી દઈએ. તો હવે ચાલુ કરી દઈશું, મેન સ્વિચ પણ ચડાવી દઈએ. તો આપણે મેન સ્વિચ ચડાવી દીધી છે, ચાલુ થશે મોટર. તો દોસ્તો, આપણે બાઇક લઈ લીધી છે ને બાઇક લઈને હવે જઈશું આગળ ડેમે. તો આપણી બાઇક ચાલુ થઈ ગઈ છે. તો જોઈ લો દોસ્તો, આ છે ડેમની પાર. આપણે આને માથે પાર ઉપર ચડવું પડશે. વહેલી સવારમાં એકદમ ધુમ્મસ પણ આવી ગયું છે. તો દોસ્તો, પોકી ગયા છે પાર ઉપર ને જોઈ લ્યો આપણે આ ડેમનો નજારો. તો દોસ્તો, મસ્ત રીતના ડેમ ભરાઈ ગયો છે ને ડેમનો વ્યૂ પણ જોઈ લ્યો. તો દોસ્તો, આજ વહેલી સવારમાં ધુમ્મસ આવી ગયો એટલે ધુમ્મસના કારણે બધું આમ ઝાંખું દેખાય છે, કારણ કે શિયાળાની ફિલિંગ થાય છે. એટલે કે શિયાળામાં જે રીતના ધુમ્મસ પડતું હોય ને એ રીતના ધુમ્મસ આવી ગયું છે. ધુમ્મસ અહીંયા પછી કોહરા કોહરા હી કોહરા. તો દોસ્તો, કોહરા આવી ગયા છે આજ તો. ને અમે અહીંયા મોટર ચાલુ કરવા આવ્યા છે, તો આપણે મોટર પણ જોઈ લઈએ ચાલુ છે કે. તો આજે દોસ્તો આપણે માંડવીમાં પાણી વારવાનું છે. તો આજે આપણે ડેમની મોટર પણ ચાલુ કરી દીધી. તો જોઈ લ્યો, આપણી મોટર તો અહીંયા છે ને આ ડેમ. તો દોસ્તો, ધુમ્મસ છે એટલે ડેમનો વ્યૂ મસ્ત દેખાતો નથી. જોઈ લ્યો, આ રીતના દેખાય. તો આ ડેમની પાર છે. તો આ સાઈડથી ધુમ્મસ વહી ગયું છે, તો આ બાજુ દોસ્તો મસ્ત રીતના ચોખ્ખું દેખાય ને હજુ આ પાણી સાઈડમાં ધુમ્મસ જાય છે આગું, એટલે હજી એકદમ ક્લિયર દેખાતું નથી. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે પણ જઈએ હવે, મોટર ચાલુ થઈ ગઈ છે ને હવે જઈશું વાડીએ, કારણ કે આપણે અહીંયા ચાલુ કરી દીધું છે પાણી. તો આપણે આજે માંડવીમાં પાણી વારવાનું છે, તો ચાલો જઈએ. તો દોસ્તો, ત્યાં વાડીએ જઈને પછી બતાવીશ, કારણ કે અમારે પાણી વારવાનું છે માંડવીમાં. તો વિડીયોમાં બની રહેજો. ને અહીંયાનો વ્યૂ જોઈ લો મસ્ત રીતના. અહીંયા તો દોસ્તો ડેમમાં તો બધું આમ ઝાંખું દેખાય છે, કારણ કે ધુમ્મસ બહુ આવી ગયું હાથ. તો હવે થોડુંક સાફ થયું છે આમ. અમે સુરત દાદા નીકળી ગયા હે ને ધુમ્મસ પણ જાય છે આગું. તો આ છે અમારો ડેમનો વ્યૂ, કંઈક આ રીતનું છે ડેમ અમારે. તો આમાંથી તમારે પાણી વારવાનું હોય છે. તો અમે મોટર પણ અહીંયા મૂકી દીધી છે અંદર ડેમમાં. ને જોઈ લ્યો બધી બાજુ. અહીંયા દોસ્તો આપણે ફર્સ્ટ વિડીયો પણ અહીંયા જ મેં શૂટ કર્યો હતો. તો જો એમનું લોકેશન પણ અહીંયા જ હશે, ફર્સ્ટ વિડીયોમાં તમે જઈને જોઈ લેજો. તો આ લોકેશન તમને જોવા મળી જશે, કારણ કે મેં ફર્સ્ટ વ્લોગ બનાવ્યો ને તો પણ અહીંયાથી જ મેં શૂટ કર્યું હતું અને પહેલો વ્લોગ મેં અહીંયાથી જ સ્ટાર્ટ કર્યો હતો. તો આપણે યુટ્યુબમાં પહેલાં જ વિડીયો બનાવ્યો ને તે પણ અહીંયા જ ડેમે આવીને જ આપણે વિડીયો શૂટ કર્યો હતો. તો તમારે ફર્સ્ટ વ્લોગ જોવો હોય તો આપણી ચેનલમાં મળી જશે, ફર્સ્ટ વ્લોગ તરીકે જ લખેલો છે, પહેલો વ્લોગ કરીને, તો એ મળી જશે તમને. ને દોસ્તો, ચેનલનું નામ છે કે કિરણ વ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં. તો જઈએ હવે નીચે આપણે. તો દોસ્તો, આપણે ડેમ જોઈને આવી ગયા છે નીચે. તો અહીંયા થઈને આપણે ઉતરી ગયા છે. તો જોઈ લો, બાઇક પર પણ બેસી ગયા ને હવે જઈશું આપણે વાડીએ. તો અહીંયાનું લોકેશન તો મસ્ત દેખાય છે દોસ્તો, ને જોઈ લ્યો આ રીતના એકદમ. તો દોસ્તો, ધુમ્મસ વહી ગયું એટલે એકદમ મસ્ત.
Wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid.
દોસ્તો, આપણે આવી ગયા છે ડેમેથી આપણે માંડવીના ખેતરમાં. તો દોસ્તો, આ છે આપણી માંડવી ને આમાં પાણી ચાલુ કરી દીધું છે. તો જોઈ લ્યો, અત્યારે લાઇટ ગઈ છે. તો આપણે માંડવીનું ખેતર એમાં ચાલુ કરી દીધું છે પાણી. આપણે ડેમનું પાણી ચાલુ થઈ ગયું છે અહીંયા. જોઈ લ્યો, આ છે આપણી માંડવી. તો આ માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે આપણે. તો આજે પાણી વારીશું માંડવીમાં. તો વિડીયો બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. માંડવીમાં પાણી મારીને આવી ગયા છે વાડીએ ને થઈ ગઈ છે સાંજ. તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.